મોટો તે પાછળ બેઠો ને નાનો તે આગળ બેઠો એ હતી. પાકરો પેલા સંપલ વાળા.
દોસ્તો, welcome to my YouTube channel. Good morning, જય શ્રી રામ. તો બધા કેમ છો? મજામાં જશો? તો આજે દોસ્તો ફિલહાલ આપણે ગોધરા જવાનું થઈ ગયું છે. અમારા બંકો છે અને હું છું, અને કંઈક શું કરવા જઈએ છીએ તો આપણને ખબર નહીં, મેં આ સીટ જ ખબર છે. તો જઈએ અને ગોધરાની મોજ માણીએ અને આજ સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો. અમારે ભાવેશભાઈ બે બોલ કહેશે ખરા,
મને નહીં આવડે.
મને નહીં આવડે એમ કે છે ને પાછા એક બાજુ કહે કે ચેનલ સ્ટાર્ટ કરીએ કે આવું નહીં કોમ લાગે, તો બોલતા જરીક શીખવા પડે. શું કેવું મિત્રો તમારું? તો ચાલો આપણે ગોધરાની મહેફિલ માણીએ અને તમને બતાવીએ શું શું કરીએ છીએ.
તો દોસ્તો, આ છે દામાવાવ. અમે દામાવાવ પહોંચી ગયા.
ઓકે
થોડી વારમાં અમે ગોધરા પહોંચું. તમે વિડીયોમાં બની રહેજો. તો દોસ્તો, આ છે મહારાણા સર્કલ. અમે સર્કલ વટી ગયા છે. જોઈ શકો છો, મસ્ત કાળો ઘોડો છે અને છત્ર મહારાણા પ્રતાપ બિરાજમાન છે. તો આ પુલનું આ પ્રખ્યાત ગોધરાનું છે, આ ગોધરા લખેલું, તો તમે જોઈ શકો.
સીટી ફૂકે આકાશ ખુલ્લા.
જો જીતે તેવી વાળાનું રોક્યો ને એવું કરે એમ. અને બહારની હોય એમને રોકે, અને જો આપણે બહાર ના એટલે આપણે રોકે.
એવું મસ્ત કે.
તો દોસ્તો ગોધરામાં આવી ગયા છીએ અને તમે આવો તો સીટ બેલ્ટ પહેરેલો લેજો ને, તમને પાછા હો બસો ડણી લેશે. હા હા, એટલે અમારે બધી ભાવેશભાઈ કે મેં એમ પહેરી દીધો, કદાચ હો બસોમાંથી બચી શકાય, બાકી બચવાનો કોઈ ચાન્સ નથી નક્કી વગરનો ભાઈ. હો પાછું અમે તો આ ગોમના કહેવાય, ગોધરા ગોમના એટલે સાલે ઓળખાણ કહેવાય, પણ બાકી બધા આવતા હોય તો સીટ બેલ્ટ મારીને આવજો કે, અને ટુ વ્હીલ પર તો હેલ્મેટ પહેરીને આવજો. અને વળતા ફુગ્ગા લેવા કરીએ અમે, મોટા મોટા દેખાય નહીં યાર.
હજે હું મોબાઈલ એટલો નીકળી જાય વિડીયો ઉતારવા.
એ હતું એ ગોધરાનું તલાવ, એમાં માટલા હશે પણ ખબર નહીં. તો દોસ્તો ગોધરાની બજારમાં રખડતા ભબડતા અને એલા ડોહા ઊભા રહેતા રહેતા હમુન ભાળે કે કેર લેવા હમુન આવશે, પણ આપણે મસ્ત મજાના બૂટ લઈ નાખ્યા છે. તો ઓપનિંગ આપણે કરવાનું છે કાલ સવારમાં રનિંગ માટે, તો બધા મિત્રોને આવી જવું બૂટનું ઓપનિંગમાં. તો બન્યા રહેજો ઓલ્કમાં.
તો દોસ્તો, અમને ભૂખ લાગી, અમને વડાપાવ ખાવા માટે અને તમે જોઈ શકો તો મસ્ત મોઢામાં પાણી આવે વડાપાવ છે દોસ્તો. તો બન્યા રહેજો બ્લોગમાં, જોડાયેલા રહેજો તો તમને જોવા મળશે. અમે
કે વારે ઘડીએ દોસ્તો મારી ગા મારી જોડે સ્કેમ થાય છે.
આપણે છોરા હારું ફુગ્ગા લેતા જવાનું છે. હા, તને બાબુ
આ ભાઈ રહ્યો ને એ દાબેલી મોળે એમ કે ના તીખી, બરોબર તીખી એમ કે, એ તીખી મને આલ દે અને મોળી એ હ્યો ખાઈ જાય, એટલે મારા તો ભૂબા ભૂબા પડી જાય મોઢામાં થા. એ હ્યો હજુ હા હાવ એમ કરે છે, પણ બે વખત મને ઝેર આવી ને ત્યારે મારે એવું જ થાય કે દાબેલી બનાવવા કે એટલે શીખી માને હાલ દે ને મોળી એ હ્યો લઈ લે, એટલે પાર એમ.
શીખી લે.
મારે તો એટલી બધી શીખી લાગે ને તીખી લાગે ને એટલે ભૂખા કાઢે એમ.
તમારે પતંગ ચગાવવાની હોય તો ત્યાંથી લઈ લેજો.
દોસ્તો, હવે આપણે ફુગા લેવા પડશે છોરો માટે, પાછો રડશે. આ ભાવલાનું છોરું વધારે રડે, મારું છોરું નહીં રડે. પણ આમ તો અલગ ખુલતું કેમ નહીં ભલા આજે હાળું બધું રમણ ભમણ થાય છે. તો બન્યા રહેજો બ્લોગમાં, ઓકે?
ઊભા હેડ.
શું કે આ મોટો ભાઈ અમારે ભાવમાં હળિયો છે, સાઠ કીધા છે.
દેખાય ઉતરો બાબુ.
એક જગ્યાએ કીધા કે સિત્તેર અને ના સો બસો કે મેં કીધું આબા સરળ અને સસ્તા મળી ગયા. અમારા મોટો ભાઈ આપે છે.
અને પેલા ઢીંગલા
તો ઢીંગલા અને હાથીના બચ્ચાને અમારે દીદીને લેવા માંડ્યા છે બધું.
દેખાય.
તો બન્યા રહેજો, હજુ કંઈક બતાવશું થોડુંક થોડુંક. હા, ઓકે, હા, ચલો મળીએ. તો મસ્ત મજાનું સસલો લઈ લીધેલું છે આપણે. તો કેવું લાગ્યું સસલું એ પણ કહેજો. ઓકે, ચલો બન્યા રહેજો.
કાચ બંધ કરજો તમે, એસી ચાલુ હોય.
સુબહ બંધ કર કર.
લે,
પૂડી પૂડી નહીં જાય.
અમે ગોધરો મેં આવીએ ને એટલે દોસ્તો અમારે બે વસ્તુ વધારે થાય. એક આવું બધું ફૂંગા લેવાનું અને આ ખાવાની વસ્તુ વધારે થાય. બસ કોમ તો થોડુંક જ હોય, પણ ખાવાનું ખાવાનું અમારે ભૂકા કાઢે એમ થઈ જાય.
સ્પેશિયલ જમવા જ આવીએ.
આ બધું જમવા જ સ્પેશિયલ એમ આવવાનું એમ, એટલે એમ બધું પાછા મોજ શોખ વાળા નહીં, પણ આ કોકને આવું થાય તો ખાઈ લઈએ એમ.
બહારનું જમવાનું બહુ ભાવે છે.
હા, મજા આવે એમ. અને આ બળદીઓ કોકે જોતો હોય ને તો કોન્ટેક્ટ કરજો હોળ જોડવા. ઓકે, તો ચાલુ ગાડીમાં ભજીયા ખાવા માંડ્યા છે. મા ભાઈને ભજીયા તો નહીં ફાવે એટલે અમારે ખાવા પડે. હમ બ્લોગ કેલા એ પણ કહેજો, લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ બીજા બ્લોગમાં. ઓકે, એક ફુગ્ગો મળ્યો અને અડધા છોરા રડ્યા અને અડધો હાહ્યો, તો શું કરવાનું? બીજો લાવશે પાછા. ઓકે, એ તો દોસ્તો ગુજરાતી ઘરે આવી ગયા છે. બહારનું ખાધું પણ નહીં મજા આવે. આપણે દેશી રોટલો ખાવા પડે તો જ મજા આવે. જેટલું બહાર ખાવ એટલું કંઈ મજા નથી આવતી. તો ચોળીની શાક અને છાશ અને દેશી મકાઈનો રોટલો. અને બ્લોગ કેવો લાગ્યો એ પણ કહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.